હેલો મિત્રો, તો કેમ છો? મજામાં હશો તમે? હું પણ મજામાં છું. તો આજના વિડીયોમાં એ આ મારો પહેલો વીડિયો છે, તો તમે સપોર્ટ કરજો અને લાઈક ફોલો કરજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે મારો વીડિયો બનાવવાનો મકસદ આ જ છે કે મારા ઇન્સ્ટાગ્રામમાં સોળ હજારથી પણ વધારે ફોલોવર થઈ ગયા, છતાં હું કશું એક રૂપિયો પણ ઇન્સ્ટાગ્રામમાંથી કમાઈ શકતો નથી. તો આજના વિડીયોમાં તમે યુટ્યુબમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં દેખી દેખી રહ્યા હોય તો ફોલો કરી દેજો. તો મિત્રો, હું હિન્દીમાં વ્લોગ બનાવવાનો વિચાર કરતો હતો, પણ આપણે ગુજરાતથી જ છે તો પછી ગુજરાતીમાં બનાવીએ. તો મિત્રો, આજના વિડીયોમાં તમે સપોર્ટ જરૂર કરજો અને હું ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાથી નાના ગામડામાંથી છું, તો તમે સપોર્ટ કરજો. અને ચલો આગલા વિડીયોમાં હું દેખાડું કે જે ખેતી ખેતીમાં શું શું આવ્યું છે. તો આજના વિડીયોમાં બને રહેજો અને સપોર્ટ જરૂર દેખાડજો. તો મિત્રો, ચલો આગળના વિડીયોમાં વધીએ. તો મિત્રો, આ છે ડાંગર જો અમારા ખેતરમાં છે અને આગળ પણ દેખાય છે આ, તો આ એ પણ અમારી જ છે અને આ બાજુ પણ છે, એ પણ અમારી જ છે. અને વચ્ચે વાટ છે નાનકડી, તો આ વાટે અમે ચાલીએ અને આ જ વાટ છે વચ્ચે, બીજી કોઈ વાટ નહીં. આ બાજુ પેલા આગળ એક ઝાડ દેખાય છે, ત્યાં એક આરસી રોડ છે. તો મિત્રો, આ નાનકડી વાટમાં અમે આ ખેતી દેખવા આવીએ છીએ અને બધું જ દેખીને જતા રહીએ છીએ. અત્યારે આવી રીતના ડાંગર થઈ છે, એક મહિનામાં લાગીને પાક તૈયાર થઈ જશે, પછી આગલા મહિનામાં કાપવામાં આવશે. તો મિત્રો, તમને ખબર જ હશે. અને અહીંયા પણ એક જામફળના ઝાડ અને એક એક ઓયડી છે. આમાં કોઈ રહેતું નથી, પણ એ અમારે આ અહીં કોઈ ઘર નથી, બીજા બીજાના અહીં નજીક એક બે ઘર છે. અને મિત્રો, આગળના વિડીયોમાં હું દેખાડું છું. અહીંયા એક આંબો છે, આંબાની નીચે એક આંબાની ઝાડની નીચે એક કૂવો છે જે પૂરો ભરાઈ રહ્યો છે, પાણી ફૂલ છે. અને મિત્રો, તમને આગળના વિડીયોમાં હમણાં બતાવું. અહીંથી વાટ છે નીચે.
તો મિત્રો અહીંયા પાણી છે, હમણાં અત્યારે વરસાદનો સમય છે, તો અહીંયા એક દેખો, અહીંયા એક કરચલો છે, તો એ પણ તમને હું દે બતાવી દઉં. મિત્રો આ બિચારા કરચલાને એક આંકડો તૂટી ગયેલો છે, તો આ શું કરી શકે બિચારો? વધારે ખેંચીશ નહીં હું, કારણ કે તૂટી જાય તો મરી જશે. આ જીવતો છે કરચલો, તો જોઈ શકો છો તમે. રેવા દઈએ બિચારાને. અને અહીં કૂવો છે, જો તમને હું કીધું, આ કૂવો ફૂલ ભરાઈ ગયો છે અને પાણી પેલી બાજુ અહીં નીકળે છે અને ડાંગરમાં જાય છે. અને આ મશીન છે એ પણ ચાલુ છે, પણ વાપરતા નથી. આ એક મશીન છે, હમણાં પાણી ફૂલ છે અને પાણીની જરૂર પણ નથી પડતી વરસાદના સમયમાં. તો આ પણ હમણાં બંધ છે. તો મિત્રો અહીં કૂવાનું પાણી છેક બહાર સુધી આવેલ છે, તો આ દેખી શકો તમે, એકદમ ચોખ્ખું પાણી છે. અને અહીંયા એક કૂવાની બહાર બહાર પાણી નીકળે છે અંદરથી અને ડાંગરમાં જાય છે. અત્યારે ડાંગરમાં પાણીની જરૂર નથી. તો મશીન પણ હમણાં બંધ છે બે મહિનાથી. તો મિત્રો અહીંયા પણ થોડાક ઝાડ થાણિયા છે, ત્યારે જોઈ શકો. તો મિત્રો વિડીયો બહુ લાંબો થઈ જશે, તો જોવાની પણ મજા ના આવે. તો અત્યારે હું વિડીયોને એન્ડ કરું છું અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. તો મળીએ હવે નવા વિડીયો સાથે. તો તમે સબસ્ક્રાઈબ કરીને જજો. ધન્યવાદ.